આમુખથી ચાલુ કરશું તો 14 તારીખે ગૌર પૂર્ણિમા છે અને આજે 2 તારીખ થઈ છે, એટલે 12 દિવસ છે. અને નિત્યાનંદ પ્રભુ લગભગ chaitnya mahaprabhu પહેલા 12 થી 14 વર્ષ પહેલા પ્રગટ થયા. તો નિત્યાનંદ પ્રભુ અને chaitnya mahaprabhu બંને બધાને ખ્યાલ જ છે કે કરુણા અવતાર છે, એટલે એમના જેટલા ગુણગાન આપણે ગાઈએ એટલા ઓછા છે. પણ અહીંયા ગુરુ મહારાજે આ પુસ્તક લખી છે, આપણા પર કૃપા કરી છે, તો થોડું સંક્ષિપ્તમાં છે પણ સરસ છે, એટલે બધા ભક્તો પડી વાંચવાનો પ્રયત્ન કરજો. છેલ્લે ચર્ચા કરીશું કે શા માટે આપણે ભગવાનના ગુણોનું વારંવાર શ્રવણ કરવું જોઈએ, શા માટે આપણે અલગ અલગ કથાઓ વાંચવી જોઈએ, શા માટે અલગ અલગ જે તત્વજ્ઞાન છે એને સમજવું જરૂરી છે. તો ભગવાન ભગવદ્ ગીતામાં શું કહે છે? મયાસક્ત મનોપાર્થ, મીન્સ ભગવાનમાં આસક્ત થવાનું. અને તો આપણે કોઈ વ્યક્તિમાં ક્યારે આસક્ત થાય? જ્યારે એના વિશે આપણે શ્રવણ, જ્યારે એના ગુણો આપણને ખબર હોય. માતા રૂકમણી કૃષ્ણ વિશે જ્યારે એમણે સાંભળ્યું, એમના ગુણગાનો સાંભળ્યા, ત્યારે માતા રૂકમણી એમના પ્રત્યે આસક્ત. તો એ જ રીતે જ્યારે ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે મયા આસક્ત મનોપાર્થ, કે મારામાં આસક્ત થાવ, તો જો ભગવાનમાં આપણે મન લગાવવું હોય તો એના પહેલા આપણને ભગવાન કોણ છે, ભગવાનના ગુણો કયા કયા છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ, નહીં તો આપણે ભગવાનને ઓળખી શકીએ નહીં, એમાં આસક્ત થઈએ. એટલે જે બી કથાઓ છે તે ભગવદ્ ગીતાને અનુલક્ષીને આપણે સમજીશું તો આપણને ખબર પડશે કે વાસ્તવિક એનું મહત્વ શું છે. તો ખાસ કરીને નિત્યાનંદ પ્રભુ અને chaitanya mahaprabhu શું છે? મહાવદન્યાય તો છે જ, પણ બધા અવતારમાં કેવા છે? સબ અવતાર સાર શિરોમણી છે, કેવલ આનંદ કંદ.
નિત્યાનંદ પ્રભુનો તો મિનિંગ જ એ થાય છે, નિત્ય આનંદમાં. તો આપણે બધા નિત્ય આનંદમાં રહેવું હોય તો શું કરવું પડશે? ભગવાનનું શ્રવણ અને ભગવાનનું સ્મરણ કરવું પડશે. અને તો એટલા માટે આપણે આવી કથાઓનું શ્રવણ અને સ્મરણ કરવું. એવું નહીં કે સવારમાં 15 મિનિટ લેક્ચર સાંભળીને પછી પૂરું, ના, આખો દિવસ જો તમે સ્મરણ કરશો, ખાલી તમે હેબિટ પાડો, ટેવ પાડો કે ના, આખો દિવસ આપણે આજે જે સવારમાં ચાલ્યું છે, સવારમાં આપણે કર્યું એ જ આખો દિવસ આપણે સ્મરણ કરવું છે, તો આપણે કૃષ્ણ ભાવનામૃત બનશું. નહીં તો સવારે મંગળા આરતી કરી અને પછી નોકરી પર જતા રહીશું તો એ કૃષ્ણ ભાવનામૃત કહેવાય. કૃષ્ણ ભાવનામૃત એટલે 24 કલાક સતતમ કીર્તયંતો કરવાનું છે. તો આજે આપણે ચાલુ કરીએ. શરૂઆતમાં તો ખાલી ભગવાનની હિસ્ટ્રી છે. અમુક ભગવાન ચૈતન્યના ઘણા નામો છે. તેમના પિતાએ તેમનું નામ વિશ્વંભર પાડ્યું છે અને તેમની કિશોર અવસ્થામાં લોકો તેમને નિમાય પંડિત નામથી બોલાવતા હતા. જ્યારે તેમણે સંન્યાસ લીધો ત્યારે શ્રી કૃષ્ણ ચૈતન્ય બન્યા. તેઓ શ્રી chaitanya mahaprabhu તરીકે અથવા માત્ર મહાપ્રભુ તરીકે પણ વિખ્યાત હતા અને તેમની અતિ સુંદર સોનેરી અંગકાંતિના કારણે તેમની લીલાઓ દરમિયાન તેઓ ગૌરાંગ એટલે ગૌર સોનેરી અથવા ગૌર વર્ણનું અથવા ગૌરહરિ તરીકે જાણીતા હતા. તો આ બધાને જ ખબર છે ભગવાનના નામ ઘણા બધા છે અને શા માટે એમનું નામ નિમાય પડ્યું. ત્યાર પછી જ્યારે એમણે સંન્યાસ ગ્રહણ કર્યો ત્યારે એમનું નામ chaitanya mahaprabhu પડ્યું અને એમને ઘણા લોકો ગૌર એટલે સોનેરી વર્ણ એમનો હતો. અને શ્રીમદ ભાગવતમાં બી પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે ભગવાનના કલર અલગ અલગ અવતારમાં હોય છે, અલગ અલગ યુગમાં. તો એ પ્રમાણે ભગવાન અહીંયા ગૌરવર્ણના હતા એટલે એમનું નામ એક ગૌરાંગ બી છે. તો નિત્યાનંદ પ્રભુ ને જ્યારે પ્રચાર કરવા મોકલ્યા, અને નિત્યાનંદ પ્રભુ અને હરિદાસ ઠાકુર બંને સાથે હતા પ્રચાર કરવામાં, અને ઘરે ઘરે જઈને શું કહેતા હતા? ગૌર હરિ બોલો. ભગવાનનું નામ પણ જે બી છે એ પવિત્ર છે ને દિવ્ય છે, એ બી કલ્યાણકારી છે. મહાપ્રભુએ તેમના શરૂઆતના 24 વર્ષ નવદીપ પશ્ચિમ બંગાળમાં ગાળ્યા. ત્યારબાદ તેમણે કૌટુંબિક જીવનનો ત્યાગ કરી સંન્યાસ ગ્રહણ. તો ચૈતન્ય ચરિતામૃતમાં સચીદેવી નવ ગુણોનું જ્યારે વર્ણન કરે છે ત્યારે શ્રીલ પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે સચી માતા એક એવી માતા છે જે સમાજની માતાઓને એક ઉદાહરણ સ્થાપિત કરે છે કે પોતાને બાળકોને ક્યાં મૂકવા જોઈએ?
સ્કૂલમાં. સ્કૂલમાં નહીં, મંદિરોમાં મૂકો. એમને શાસ્ત્ર દ્વારા જે બી જ્ઞાન મળે છે એ આપો. પણ એ આપણે ક્યારે કરી શકીએ? જ્યારે આપણને ગુરુ અને કૃષ્ણમાં પૂર્ણ વિશ્વાસ હોય તો કરી શકીએ, હેને? નહીં તો આપણને શું ડાઉટ થાય કે મારો છોકરો મોટો થશે તો એ નોકરી નહીં કરી શકે. કમ? કારણ કે એને તો ખાલી સંસ્કૃત જ આવડે છે, એને તો ખાલી ભગવદ્ ગીતાના શ્લોક જ આવડે છે, એને લોકો સાથે બીજું કંઈ આવડતું. એટલે આપણે શું કરીએ? બધાને જ સ્કૂલમાં મોકલી દઈએ. અને ઘણા લોકો પૂર્ણ રૂપે વિશ્વાસ નથી મૂકી શકતા. કારણ એ છે કે એ પૂર્ણ રીતે તત્વજ્ઞાન સમજતા નથી, જિજ્ઞાસા કરતા નથી અને પોતાની રીતે ચાલે છે. તો આ બધું સમજવા પાછળનું મુખ્ય કારણ એ જ છે કે જે કંઈ આપણે કરીએ છીએ એ જો આપણે આપણા જીવનમાં ઉતારીએ તો બીજા લોકો આપણને જોઈને એ. એટલે ચૈતન્ય મહાપ્રભુએ કેટલા વર્ષની ઉંમરે સંન્યાસ ગ્રહણ કર્યો હતો? 24 વર્ષ. અને એની પત્ની હતા કેવા હતા? હા, એ તો નામ છે. યુવાવસ્થા અને સુંદર હતા, અને તો બી એમને છોડી દીધા. તો આ શું બતાવે છે? chaitanya mahaprabhu બતાવે છે કે ધીરે ધીરે આપણે શું કરવાનું છે? અનાસક્ત બનવાનું છે. આ ભૌતિક દુનિયાના જે બી સંબંધ છે આપણા, એના પ્રત્યે આપણે અનાસક્ત રહેવાનું છે. તો અલગ અલગ આપણા આચાર્યો પણ છે, ઘણી બધી શિક્ષાઓ આપી, ઘણા બધા આપણા આશ્રમ છે એના વિશે એની એ ચર્ચા કરીશું તો આપણું પૂરી થાય. પુરીને પોતાનું મુખ્ય કેન્દ્ર બનાવીને મહાપ્રભુએ 6 વર્ષ દક્ષિણ ભારત, બંગાળ અને વૃંદાવન વચ્ચે પ્રવાસ કરવામાં પસાર કર્યો. તેમની પ્રગટ હાજરીનો શેષ 18 વર્ષ તેઓ પુરીમાં રહ્યા, જ્યાં તેઓ અવારનવાર કૃષ્ણ પ્રેમની ગાઢ સમાધિઓમાં લીન થઈ જતા. તો વિસ્તૃત રૂપે આ કથા ચૈતન્ય ચરિતામૃત અને ચૈતન્ય ભાગવતમાં વર્ણિત છે. કદાચ કોઈને વધારે સમય ભગવાનની સેવામાં આપવું હોય તો ચૈતન્ય ભાગવત અને ચૈતન્ય ચરિતામૃત વાંચી શકે અને એનો આનંદ લઈ શકે. ભગવાન ચૈતન્ય પ્રદર્શિત કરેલા દિવ્ય આનંદના આવેશો પૂર્વની કે પશ્ચિમની ધાર્મિક આધ્યાત્મ વિદ્યાના ઇતિહાસમાં અજોડ છે. જીવન ચરિત્રકારોએ નોંધ્યું છે કે કૃષ્ણ વિરહના પરમ આનંદમાં કેટલીક વખત ચૈતન્ય મહાપ્રભુના મસ્તક, હાથ અને પગ એક કાચબાની શૈલી પ્રમાણે તેમના દેહમાં વિલીન થઈ જતા અને બીજી કેટલીક વખત તેમના શરીરના અવયવો શરીરથી જુદા પડી જતા અને ફક્ત ત્વચા વડે જોડાયેલા રહેતા.
ઘણી વખત જ્યારે મહાપ્રભુ હરે કૃષ્ણ કીર્તન કરતા નાચતા ત્યારે તેમના શરીરમાં રોમાંચ પેદા થતો, પિચકારીની માફક આંખમાંથી અશ્રુધારા વહેતી અને મુખમાં ફીણ વળી જતું. તેઓ હવામાં ઊંચો કૂદકો મારી નીચે એટલા જોરથી પછડાતા કે જમીન પર ધ્રુજી જતી, જમીન પણ ધ્રુજી જતી. પરંતુ આધ્યાત્મિક ઉત્સાહના અતિ આવેગથી ભરપૂર હોવાથી તેઓને કોઈ પણ પીડાની લાગણી થતી નહોતી અને તેઓ હરે કૃષ્ણનું કીર્તન ચાલુ રાખતા. તો આ જ્યારે શુદ્ધ ભક્તિ આપણે કરીએ છીએ અને જ્યારે ભગવાનમાં આસક્ત થઈ જઈએ અને જ્યારે એક લેવલ આવે કે આપણને કોઈ બી બહારી પીડા અસર કરે ત્યારે આપણે પૂર્ણ રૂપે ભગવાનને પ્રસન્ન કરીએ. પણ આ સ્ટેજ ક્યારે આવે? જ્યારે આપણે બીજું સ્ટેજ છોડી દઈએ, જ્યારે આપણે આ ભૌતિક દુનિયાના જે કંઈ વિષય છે, આપણી પાસે ઘણા બધા વિષય છે વાતો કરવાના, સ્મરણ કરવાના અને શ્રવણ કરવાના. જ્યારે શુકદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને ઉપદેશ આપવાનું ચાલુ કરે છે અને બીજા સ્કંદના પહેલા અધ્યાયમાં જ સમજાવે છે કે દુનિયા પાસે ઘણા બધા વિષય છે શ્રવણ કરવાના અને સ્મરણ કરવાના, પણ આપણા માટે એ કોઈ કામનું નથી. આપણા માટે તો ફક્ત કૃષ્ણ વિશે શ્રવણ કરવું અને એનું સ્મરણ કરવું એ જ કામનું છે. અને જો આ વાત આપણે સમજી જઈએ તો આપણે ભગવદ્ ધામ જઈએ. શું સમજવાનું છે? કૃષ્ણના જન્મ અને કર્મ કઈ રીતે દિવ્ય છે ભગવાને કીધું ને. અને ભગવાને ત્યાં શું આપ્યું? વચન આપ્યું કે જો આપણે એ સમજી જઈશું તો આપણે આ બીજો જન્મ લેવો પડે. અને એ જ વાક્ય શ્રીલ પ્રભુપાદ પોતાના હિન્દી પ્રવચનમાં કહે છે કે બીજો જન્મ લેવાની રાહ જોવી, આ જ જન્મમાં ભગવત ધામ જવાનું આપણે ડિસાઈડ કરી લેવું, ટિકિટ પાકી કરી લેવી પડે, કન્ફર્મ કરવી પડે. અને એના માટે તાત્કાલિક ટિકિટ કરવાની રાહ જોવાય, પહેલેથી તૈયારી કરવી પડે, નહીં તો શું થાય, તાત્કાલિકમાં સમય બહુ ઓછો હોય અને સ્ટેશન પર જઈએ ત્યાં સમય અને ત્યાં તો વધારે લાઈન હોય. તો એ જ રીતે જો આપણે આ જન્મમાં ભગવદ્ધામ જવાની ટિકિટ પાકી કરી હોય તો સતત રૂપે ભગવાનનું સ્મરણ થવું.
ભગવાનની સેવામાં આપણે પરોવાઈ જવું પડે. આપણે કેમ આપણા બિઝનેસમાં એટલા પરોવાઈ જઈએ કે બારી દુનિયાને આપણને ખબર હોય, એ જ રીતે આપણે આપણા અંગત જે કાર્યો છે એમાં ભગવાનની કથાઓને વણેવી લેવી પડે. યશોદા માતા કઈ રીતે, એ તો સાક્ષાત ભગવાન સાથે હતા, તો પણ ભગવાનની લીલાઓનું સ્મરણ કરતા. તો આ બધી લીલાઓ ભગવાનનું સ્મરણ કરવા માટે છે. તો ભગવાન chaitanya mahaprabhu જ્યારે નૃત્ય કરતા ત્યારે એમના દિવ્ય અંગો કાચબાની માફક, કાચબો જેમ પોતાના અંગો પોતાના શરીરમાં લઈ લે એ જ રીતે ભગવાનના અંગો શરીરમાં જતા રહેતા અને ઘણી વખત શરીરથી અલગ ખાલી ચામડીથી જોડાઈને રહેતા. એ રીતે ભગવાન chaitanya mahaprabhu પૂરા ભગવાનના કીર્તનમાં મગ્ન થઈ જતા. અને આપણે મંગળ આરતીમાં શું કરીએ? ભગવાનની સામે ખાલાય ઉભા રહીએ, દુઃખી વ્યક્તિની જેમ. હેને? તો ભગવાન આ રીતે પ્રસન્ન થવાના. હેને? શું કીધું? ભક્ત સંગે નાચો ગાઓ કરો સંકીર્તન. તો એ આદેશ છે. તો ભક્ત સંગે ખાલી આમના ઊભું રહેવાનું ઠીક છે, કોઈને કમર દર્દ હોય, કોઈને દુખાવો હોય તો વસ્તુ અલગ છે, પણ ભગવાનની સામે આવીને એટલીસ્ટ આપણે હસતા મુખે હરે કૃષ્ણ મહામંત્ર ગાવું જોઈએ, ઉપર હાથ કરવા જોઈએ. પણ આપણે શું કરીએ છીએ બધા? કોઈ ફોર્સ કરે ત્યારે આપણે, અને ડીજે હોય તો કોઈને ફોર્સ કરવાની જરૂર. તો આ બધું ક્યારે આવશે? અને પ્રભુપાદ કહે છે કશું ના કરો, બસ ખાલી હરે કૃષ્ણ મહામંત્ર કરો, નાચો ગાઓ, ને બીજું શું કરવાનું છે એ પણ આપણે કરતા. તો chaitanya mahaprabhu આ બધું આપણને શીખવાડવા આવ્યા છે ભક્તના રૂપે. તો chaitanya mahaprabhu કોણ છે? શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ રાધા કૃષ્ણ નાહી અન્ય, સ્વયં રાધા કૃષ્ણ છે. તો મહાપ્રભુ જે રીતે આપણને શીખવાડે છે એ રીતે જો આપણે કરશું તો આપણે ભગવત ધામ જવાની ટિકિટ પાકી કરી શકીશું, નહીં તો આપણી ગાડી ટ્રેક ઉપર આવશે. ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયના તજજ્ઞો સ્વીકારે છે કે આવા આધ્યાત્મિક સર્વાંગી પરિવર્તનો સામાન્ય માનવી માટે અશક્ય છે. તો જે રીતે વર્ણન કર્યું કે chaitanya mahaprabhu નાચતા હતા અને પોતાના અંગો અંદર જતા રહેતા હતા, ક્યારેક ખાલી ચામડીથી જોડાઈ રહેતા હતા, હે, તો એ સામાન્ય વ્યક્તિ માટે શક્ય? આપણને ક્યારે અશ્રુધારા આવી? જે રીતે નળની પિચકારી વાગે, નળ છૂટી જાય અને પાઇપમાંથી પાણી આવે, એ રીતે ભગવાનની આંખોમાંથી અશ્રુ આવતા હતા.
આપણે ક્યારે એવા આવતા? તો સામાન્ય વ્યક્તિ માટે આ અશક્ય છે. આમ તેઓ ભગવાન ચૈતન્યને ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરથી અભિન્ન તરીકે ઓળખે છે. કૃષ્ણ શ્યામ સુંદર, શ્યામ રંગના અને સુંદર તરીકે જાણીતા છે, જ્યારે ભગવાન ચૈતન્ય ગૌર સુંદર એટલે કે સોનેરી અને સુંદર તરીકે જાણીતા છે. તેમના નિત્ય સહચરી અને સહ આહલાદીની શક્તિ રાધા સાથે સંયોજાયેલા હોવાને કારણે આ અદ્ભુત સુંદર વિશિષ્ટ લક્ષણમાં પ્રગટ થયા છે. આમ chaitanya mahaprabhu રાધા અને કૃષ્ણનું સંયુક્ત સ્વરૂપ છે, પણ શ્રીમતી રાધારાણીના હાવભાવ અને અંગકાંતિ સાથે તેઓ જગતને શ્રી રાધા કૃષ્ણનો ભક્તિભાવ શીખવાડવા આવ્યા છે. તો આ ચૈતન્ય મહાપ્રભુની શિક્ષા છે. અને ભગવાન સ્વયં ભક્ત સ્વરૂપે આવી અને આપણને શું શીખવાડે છે કે રાધા કૃષ્ણને, ભગવાન કૃષ્ણને કઈ રીતે પ્રસન્ન કરી શકાય. અને તો સંકીર્તન મેઇન જે ચૈતન્ય મહાપ્રભુની આપણા ઉપર કૃપા હોય તો ખાલી સંકીર્તન કરવાથી આપણે ભગવત ધામ જઈ શકીશું. તો હરિનામ સંકીર્તન પદયાત્રા અહીંયા છે. આજનો દિવસ છે તમારા માટે. અને ચૈતન્ય મહાપ્રભુ અને નિત્યાનંદ પ્રભુ સ્વયં કૃષ્ણ અને બલરામ છે, અવતારી છે. એટલે જેટલો બી તમારે લાભ લેવો હોય, પરમ કરુણા બહુદ્વિજન નિતાઈ ગૌરચંદ્ર. ગૌરચંદ્ર જે છે એ પરમ કરુણામય છે. ક્યારે આપણે જોયું આ રાધા માધવ ગલીઓમાં નીકળી અને લોકોને દર્શન આપે? જોયું ના, ક્યારેય જોયું નથી. અને કૃષ્ણ ભગવાનનો સ્ટાન્ડર્ડ શું છે? સર્વધર્માન અને જ્યારે ચૈતન્ય મહાપ્રભુનું ખાલી હરિનામ. તો કેટલા કરુણામય છે. અને નિત્યાનંદ પ્રભુ અને chaitanya mahaprabhu ઘરે ઘરે જઈ અને આ હરે કૃષ્ણ બોલવાનો ઉપદેશ આપી રહ્યા છે. જીવ જાગો જીવ જાગો ગૌરા ચાંદે. તો આપણા આચાર્યો પણ એ જ કહી રહ્યા છે જે ચૈતન્ય મહાપ્રભુ કહી રહ્યા છે. તો એટલા માટે આપણે બધાએ લાભ લેવો જોઈએ. અને આ પદયાત્રા આપણે એવું છે કે ખાલી એક કલાક પદયાત્રામાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરીને શું લાભ મળવાનો છે, હેને? પણ આ લાભ આપણા કરોડો કરોડો જન્મો છે, એ જન્મોનું જે બંધન છે એમાંથી છોડાવી શકે એવું. પણ એ કેવી રીતે કરવું પડે? શ્રદ્ધાની સાથે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો આ વસ્તુની સફળતા, નહીં તો આપણને શું બને? ખાલી પુણ્ય બને આપણું, હેને? સુકૃતિ વસ્તુ અલગ છે, ખાલી પુણ્ય બને. અને પુણ્ય હોય તો આપણે ક્યાં જઈએ? સ્વર્ગમાં જઈએ. તો જ્યાં સુધી આપણને શ્રદ્ધા અને વિશ્વાસ નહીં હોય ત્યાં સુધી આપણે ભગવત ધામ જઈએ. એટલા માટે શું કરવું, શું કીધું છે? વિષય છાડિયા સે રસે મજિયા. તો આ વિષય જે છે આપણા બધા, એ બધા છોડી દેવાના છે. અને મુખે શું બોલવાનું છે? હરિ હરિ. તો એટલા ભજનો છે આચાર્યોએ લખેલા કે દરરોજ આપણે એક એક ભજન બી ગાઈએ તો બી આપણને ખબર પડે કે હકીકતમાં કૃષ્ણ ભાવનામૃત છે શું અને એના વિશે આપણે કરવાનું શું છે અને કયા સ્ટાન્ડર્ડ સુધી આપણે ભક્તિને લઈ જવાની છે. તો chaitanya mahaprabhu નિત્યાનંદ પ્રભુ સ્વયં આપણી સાથે છે. શ્રીલ પ્રભુપાદની કૃપા છે આપણા ઉપર કે એમણે પૂરા વિશ્વમાં હેને પદયાત્રા ચાલુ કરી, લોકનાથ સ્વામી મહારાજને આદેશ આપી અને હાલમાં પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજના સાનિધ્યમાં આ પદયાત્રા ચાલી રહી છે. એમની કૃપા છે અને આપણે આ લાભ લઈ રહ્યા છીએ. એટલે બધાને જ વિનંતી છે કે શક્ય હોય તો આસપાસના ગામમાં પણ જ્યારે અઠવાડિયું છે પદયાત્રા 10 તારીખ સુધી, તો તમે લોકો પણ આ પદયાત્રાનો પૂરેપૂરો લાભ લો. અને જેટલા બી 5 ભક્તો તો 5 ભક્તો, આખું વર્ષ તો તમારા ફળિયામાં ભગવાન આવવાના છે નહીં, એટલે બધાએ જ આ chaitanya mahaprabhu નિત્યાનંદ પ્રભુ જ્યારે પરમ કરુણામય છે એમનો લાભ લેવો જોઈએ, તો જ આપણું જીવન સાર્થક થઈ શકે. બાકી કૃષ્ણ ભગવાનની પૂજા કરવાની આપણી કોઈ તાકાત નહીં. જ્યારે ભગવાન સામાથી આવ્યા છે આપણા આંગણે, તો જેટલી શક્ય હોય એટલી આપણે એમની સેવા કરીએ. ઠીક છે? હરે કૃષ્ણ. આમાં કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. 2 મિનિટ છે. ઠીક છે. ચૈતન્ય મહાપ્રભુ કી, શ્રીલ પ્રભુપાદ કી.